કોલેજોની ફી વધારા અને સીટો બાબતે વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિરોધ દર્શાવ્યો. ફી વધારા બાદ સરકારે આપેલી ડિસ્કાઉન્ટ પણ વાલીઓને મંજૂર નથી. ગત વર્ષ જેટલી જ ફી સરકારી અને મેનેજમેન્ટ ક્વોટાની કરવા વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. ત્યારે GMERS કોલેજોને પણ સંપૂર્ણ સરકારી કોલેજ જાહેર કરવામાં આવે તેવી પણ માંગ કરી છે. સાથે જ પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં 50% સીટ સરકારી મેડિકલ કોલેજની ફીના ધોરણે ભરવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા વડાપ્રધાનને ટપાલ દ્વારા રજૂઆત કરવામાં આવી.
મેં જે મેન તો ફી વધારા માટે ભેગા થયા છે કે જે વધારો કરીને પછી એ લોકો કહે છે કે ઘટાડો થયો છે, તો તે માન્ય નથી, કારણ કે પહેલાં એ લોકોએ વધારો કર્યો અને પછી ઘટાડો કર્યો. જે લાસ્ટ યર કરતાં તો આપણે કમ્પેર કરીએ તો એને વધારો જ કહી શકાય. આ વધારો એમ હતો કે ગવર્મેન્ટ કોટામાં 66% અને મેનેજમેન્ટ કોટામાં 89%. હવે જે એ લોકો કહે છે કે ઘટાડો કરેલો છે, તો એમાં જે ગવર્મેન્ટ કોટા છે એમાં 14% અને મેનેજમેન્ટ કોટામાં 34% છે. તો લાસ્ટ યર કરતાં તો તે વધારો જ કહેવાય, તો એને ઘટાડો તો ના કહી શકાય. અમારી માંગ એ છે કે જે પહેલાં ફી હતી તે જ રાખે અને જે બી વધારો થયેલો છે એ પાછો ખેંચે.
પુષ્કળ માટે એટલા માટે જે સરકાર, Gujarat સરકાર દ્વારા 28 જૂન દરમિયાન એક સર્ક્યુલર દ્વારા જીમર્સની 66% અને 88% જે ફી વધારો કર્યો હતો, એમાં 15 જુલાઈએ મામૂલી ડિસ્કાઉન્ટ આપી અને જે લોલીપોપ આપી છે એના વિરોધ માટે અત્યારે પત્ર લખવા માટે બધા વાલી મંડળ ભેગા થયા હતા કે ભાઈ, આ જે વધારો જે છે ફી વધારો સંપૂર્ણ પૂર્વક નાબૂદ કરો. અને આપણા લોકલાડીલા વડાપ્રધાનશ્રીએ જે કીધું હતું કે 50% ગવર્મેન્ટ કોર્ટની સીટ મુજબ ભરાશે દરેક પ્રાઇવેટ મેડિકલ કોલેજ, તો એનો અમલ કરવા માટે પ્રયત્ન કરે. ફી વધારો સંપૂર્ણ રીતે નાબૂદ કરો.